ના ઘરે એક દિવસીય સત્સંગનો આજનો પ્રસંગ છે. આયોજક જય જલારામ નવ યુવક મંડળ, નરેશભાઈ અને બીજા અન્ય જે ભક્તો છે, ધનસુખભાઈ અને એમનો જે પરિવાર છે, એ સૌને મારા પ્રણામ છે. સાથે સાથે આજુબાજુ ગામોથી બધા પધારેલા એવા ધર્મપ્રેમી ભક્તો, સાથે આ ગામના સરપંચ સાહેબ અને આપ સૌને બધાને સંચાલન કરી માહિતી આપતા એવા ચંદુભાઈ, પાજવાથી અમારા જતીનભાઈ છે, ફરદરાથી અમારા દિનેશભાઈ, અરનાલાથી અમારા ચંપકભાઈ સાહેબ, દલપતભાઈ સાહેબ, ધનાભાઈ સાહેબ અને આપ સૌની બધાની જ પાવન ઉપસ્થિતિ છે ત્યારે સૌને મારા પ્રણામ છે. જય માતાજી, ઓમ નમઃ શિવાય, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે. આજનો આવો દિવ્ય પ્રસંગની અંદર ભગવાનનો મહિમા ગાવા માટે આપણે બધા જ ભેગા થયા છે ત્યારે હરિ કૃપા વગર કાંઈ થતું નથી. જે કંઈ સંજોગ બને છે એમાં કેવલ પરમાત્માની કૃપા કામ કરે છે. જેના ઉપર સદગુરુની કૃપા થાય એના ઉપર પરમાત્મા કૃપા કરે. રામચરિત માનસમાં તુલસીદાસ કહે છે, શ્રી ગુરુ પદ નખમની ઘન જ્યોતિ, સુમરિત દિવ્ય દ્રષ્ટિ હોતી. શ્રી ગુરુ પદ નખ મની ઘન જ્યોતિ.
શ્રી ગુરુ પદ અમી ગુની જ્યોતિ.
શ્રી ગુરુ પદ નખ મની ઘન જ્યોતિ.
શ્રી નખ અમી ગુની જ્યોતિ.
સુમરિત દિવ્ય દ્રષ્ટિ હોતી, સુમરિત દિવ્ય દ્રષ્ટિ
હોઈ.
દલના મોહ તમસો પ્રકાશો. મોહ
પ્રકાશો.
બડે ભાગ ઉર આવહિ જાસુ.
બડે ભાગ ઉર
તુલસીદાસજી મહારાજ આ ચોપાઈની અંદર રામચરિત માનસમાં કહે છે, શ્રી ગુરુ પદ નખ મન ગન જ્યોતિ. આપણે બધા સદગુરુના ચરણના અધિકારી બનીએ, ગુરુના ચરણાવંદમાં આપણે આશ્રય લઈએ છીએ ત્યારે ગુરુના ચરણના, તુલસીદાસ મહારાજ એમ કે એના નખમાંથી જે જ્યોતિ પ્રકાશ થાય, યાને જે કૃપા પ્રાપ્ત થાય, સદવિચાર આપણા મનની અંદર આવે, આપણી બુદ્ધિ અને મન પવિત્ર થઈ જાય, દ્રષ્ટિ આને પવિત્ર થઈ જાય, જ્યોતિ આને. અને એ પવિત્ર થઈ જાય પછી જે આપણને ભક્તિનો અનુભવ થાય અને ભગવાનને પ્રાપ્ત કરવા સુધીની જે આપણી યાત્રા બને, બહુ દુર્લભ છે, યાદ રાખજો. પણ એના માટે આપણે સદગુરુના ચરણમાં જવું પડે, એના ચરણારવિંદમાં પ્રણામ કરીએ. પછી એમ કીધું, સુમરિત દિવ્ય દ્રષ્ટિ હિય હોતી. પછી આપણી દ્રષ્ટિમાં કંઈક બદલાવ આવે. બદલાવે આવે એટલે એના અર્થ એમ થાય કે આપણું મન મલિન હોય, દ્રષ્ટિમાં વિચારો આપણા વિકારગ્રસ્ત થતા હોય, તો એમાં ચોક્કસ પરિવર્તન આવે છે, યાદ રાખજો. એટલા માટે સદગુરુના સ્થાનમાં જવાની વાત કરી. ગુરુના સ્થાનમાં જઈને ગુરુ પાસે જઈ, હા, હું ઘણી વખત કહું કે આપણે ગુરુને તો બધા જ માનીએ, પણ ગુરુના આશ્રિત એ છે કે ગુરુના ચરણમાં રહ્યા પછી ગુરુના ઉપદેશો માને.
માં ગંગા સતી પાનબાઈએ તો એમ કીધું, હા, કે સદગુરુના વચનના અધિકારી થાવું પાનબાઈ. બસ એના વચનના અધિકારી કીધા. તમારી અને મારી ભક્તિ યાત્રા છે અને ગુરુ કૃપાથી એ ભક્તિ યાત્રામાં આપણને ભગવાનને પ્રાપ્ત કરવાના છે, યાદ રાખજો. સંસાર જગત શાશ્વત નથી, હા, એ નાશવંત રૂપ કહેવાયું છે. શાશ્વત કેવત હોય, જેને સનાતન કહીએ છે, તો એ કેવલ ભગવાન છે, યાદ રાખજો. અને એને પ્રાપ્ત કરવાનું છે, ભગવાનને આપણે એક દિવસ પ્રાપ્ત કરવાના છે આ યાત્રાની અંદર. હા, પણ એને પ્રાપ્ત કરવા માટે, એનું સરનામું ગોતવા માટે, એના આશ્રય ભગવાનનો કરવા માટે આપણે સદગુરુના ચરણમાં જવું પડે. હા, સદગુરુના ચરણના, સદગુરુના વચનના અધિકારી થાવું પાનબા, મેળવું અંતર નો અભિમાન. એટલે ગુરુના ચરણના અધિકારી બનીએ ત્યારે આપણું મન પવિત્ર બને છે. મન પવિત્ર બને, દ્રષ્ટિ આપણી પવિત્ર થઈ જાય, આપણામાં સારા વિચારો આવવા માંડે છે, ભગવત વિચારો આવે. હા, અને ભગવત વિચારો આવો એટલે વધારે ને વધારે આપણને ઠાકોરજી પ્રત્યે અતિશય પ્રેમ થવા માંડે છે. આપણે માને પ્રાપ્ત કરવું છે. ગઈકાલે જ આવ્યા પછી એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો કે બાપુ, નારાયણના સ્વરૂપ કેટલા? હા, નારાયણના સ્વરૂપ કેટલા? આપણે બધા જ અલગ અલગ ઉપાસનાના વિષયમાં આપણે બધા ગયા છે, બધાના ઈષ્ટ અલગ અલગ છે. કે નારાયણના તો 10 અવતાર સાથે 24 અવતારની કથાઓ શાસ્ત્રમાં આવે છે, પણ એ જ નારાયણના પંચ અવતારો આદિગુરુ ભગવાન શંકરાચાર્યએ કીધું. દુર્ગાને પણ નારાયણ કીધું છે, ગણપતિને પણ નારાયણ કીધા છે, સૂર્યને પણ નારાયણ કીધું છે, સત્યને પણ નારાયણ કીધું છે. હા, પછી તો આપણે ત્યાં ધૂન ગવાતી. હા, શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ શ્રીમન
નારાયણ શ્રીમન નારાયણ.
બીજું એમ કીધું કે ગુરુને પણ નારાયણ કીધું. ગુરુ નારાયણ ગુરુ નારાયણ ગુરુ નારાયણ ગુરુ નારાયણ
ગુરુ નારાયણ ગુરુ નારાયણ
ગુરુ નારાયણ
ગુરુ નારાયણ.
તુલસીદાસ મહારાજ શું કીધું? દલનહ મોહ તમસો પ્રકાશુ. ગુરુના ચરણમાં જવાથી આપણી દ્રષ્ટિ પવિત્રતા થઈ જશે તો આપણો મોહ બળી જશે, અજ્ઞાન રૂપી જે અંધકાર છે એ સમાપ્ત થઈ જશે, પૂરું થઈ જશે અને આપણામાં જ્ઞાનનો દીપક પ્રગટ થશે ગુરુ ચરણમાં જવાથી. ઘણા લોકો નક્કી જ નહીં કરે હજુ ગુરુ કરવા કે કેમ, શું કરવું કે કેમ. હા, મારો શંકર એમ કહે કે ગુરુ બિન ભવનિધિ તરહી ના કોઈ. જ્યાં સુધી ગુરુ આશ્રિત ન બની. હા, ઘણા લોકો એમ માને કે ગુરુ પદ, ગુરુ તત્વ એટલે વ્યક્તિ છે. નહીં, વ્યક્તિ નથી, પરમ તત્વ છે. વ્યક્તિના રૂપમાં જોઈશું તે નાશવંત થઈ જશે અને પરમ તત્વ અને જ્ઞાનના રૂપમાં જોઈશું તો એ અવિનાશી થઈ જશે. એટલે ગુરુ હંમેશા અવિનાશી હોય છે, યાદ રાખજો. ત્યાં જઈને આપણે જ્ઞાન પ્રાપ્ત કરી લઈએ. નકર તમે જો ગુરુ વ્યક્તિમાં જોવા જાઓ તો તમને ભેદ આવે. આ મારા ગુરુજી, આ ફલાણાના ગુરુજી, આ આના ગુરુજી, આના ગુરુજી, અમે તો આના આશ્રિત થયા એટલે હવે તો અમારાથી બીજે ન જવાય ને બીજા સંત પાસે જવાય નહીં ને આ બધી સંકુચિતતા આવી જાય. કેમ? આપણે વ્યક્તિમાં જોયા, એનો ફોટો બની ગયો એટલે. પણ જે વ્યક્તિ એમ કે ગુરુ જ્ઞાનનું સ્વરૂપ છે, એનામાં દત્ત વૃત્તિ આવે. દત્ત વૃત્તિ આવે એટલે જ્યાં ત્યાંથી બોધ લેવાની ઈચ્છા થાય અને જ્ઞાન પામીને પરમ લક્ષ્યને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય. દત્તાત્રેય ભગવાને 24 ગુરુ કર્યા છે, યાદ રાખજો, 24 ગુરુ. એક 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 કુંવારી કન્યાને પણ ગુરુ બનાવ્યો દત્તાત્રેય ભગવાન. એક કુંવારી કન્યા હતી, હવે એની યોગ્ય ઉંમર થઈ એટલા માટે એના લગ્નનો સમય આવી રહ્યો હતો. પણ જે ઘરના એના એ દીકરી માટે જે ઘર આવે છે લગ્ન માટે, એ લોકોએ વિચાર કર્યો કે આપણે અચાનક એ ઘરે જઈએ અને દીકરીની પરીક્ષા કરીએ. આપણે જણાવવાનું નહીં, અચાનક એ ઘરની અંદર જવાનું અને અચાનક જતા એના વ્યવહાર, એના સ્વભાવ, એનું વર્તન બધું ખબર પડશે. એટલે કોઈને પણ જણાવવા વગર એ અચાનક એમના ઘરે આવે છે. હવે દીકરી એમ કહેવાય કે ઘરે કોઈ નથી, એના માતા પિતા તો ક્યાંક કામ અર્થે ગયેલા છે, દીકરી એકલી છે, એટલે બધાને આવકાર આપે છે, જલ પણ આપે છે. પછી દીકરી એમ કહે કે બધા હવે તમે આવ્યા જ છે તો પ્રસાદ લઈને જજો. પણ ઘરમાં ગઈ તો કાંઈ ખાવા માટેનું ધાન નથી.
હવે વિચાર કરે કે આ મારાથી તો બોલાઈ ગયું છે કે હવે તમે બધા પ્રસાદ લઈને જજો, જમીને જજો, પણ મારે શું કરવું? પણ ગામમાં ઘરની અંદર એમ કહેવાય કે ધાન એટલે બીજું ડાંગર આદિ છે, પણ એને છોડવું પડે. એટલે દીકરી પછી બધા મહેમાનોને બેસાડીને ઘરમાં ધાન કૂટે છે, પણ હાથમાં પહેરેલું કરલાનો અવાજ આવે છે. એટલે એને એમ થઈ ગયું દીકરીને કે આ બહારથી જાણશે અને ઓટલા ઉપર બેઠા છે બધા આંગણાની અંદર, અને એને ખબર પડશે કે આમના ઘરે અનાજ નથી એટલે ધાન ખૂટે છે, આ કડલાનો અવાજ આવશે તો ખબર પડી જશે. એટલે દીકરીએ કડલું કાઢી મૂક્યું. પછી ધાન કૂટીને ધાન કાઢી અને બધાને જમાડ્યા છે. હા, ત્યારે દત્ત મહારાજે, દત્ત ગુરુ દત્તાત્રેય કુંવારી કન્યા પાસેથી બોધ લીધો કે ક્યારે પણ આપણી સાધના કરીએ ત્યારે કોઈને પ્રગટ થવા દેવી નહીં. દીકરીએ પોતે વિચાર કર્યો કે મારા ઘરમાં કાંઈ ખાવાનું નથી, છતાં પણ એમ કહેવાય કે આવેલા મહેમાનને એવી રીતે તૃપ્ત કર્યા કે પોતાની ઘરની પરિસ્થિતિનો અનુસાર આવ્યો એમ નહીં. એમ આત્મિક સંપત્તિ આપણી વધી જાય પછી ક્યારે એને પ્રગટ ન કરવું. આવું દત્તાત્રેય ભગવાને બોધ લીધો હતો 24 ગુરુમાંથી. બધે ભાગ ઉર આવ હોઈ જાશું. અને જેના ઉપર ગુરુની કૃપા થાય એટલે પહેલામાં પહેલા એને એમ જ થાય કે આ મનુષ્ય દેહ મને મળ્યો છે. 84 લાખ યોનિમાં ફરતો ફરતો જ્યારે આ મનુષ્ય દેહ આવ્યો છે એ બહુ દુર્લભ છે. હા, બડ ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ શબ ગ્રહ હી.